નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9નું પ્રકરણ 2 બહુપદીઓ એનું સ્વાધ્યાય 2.4 જોઈશું. છઠ્ઠો જોઈશું, નીચેના ઘનનું વિસ્તરણ કરો. અહીંયા આપણે ઘનનું વિસ્તરણ કરવાનું છે. તો એનો પહેલો દાખલો હતો 2x વત્તા 1નો ઘન. તો આપણે ઘનનું વિસ્તરણ કરવું હોય તો આપણી જોડે નિત્યસમ હોવું જોઈએ, ઘનનું નિત્યસમ હોવું જોઈએ. તો ઘનનું નિત્યસમ શું હતું? તો એ વત્તા બીનો ઘન, એનો નિત્યસમ થાય એનો ઘન વત્તા એનો ઘન વત્તા બીનો ઘન વત્તા 3ab અને કૌંસમાં એ વત્તા બી. આપણા દાખલામાં શું હતું? તો 2x એટલે કે માટે 2x વત્તા 1ના ઘનની વાત કરીએ તો શું થશે? તો એનો ઘન એટલે પહેલા પદનો ઘન, એટલે 2xનો ઘન વત્તા બી એટલે બીજા પદનો, બીજું પદ કયું હતું? 1, 1નો ઘન વત્તા 3 ગુણ્યા એ બી, એ એટલે પહેલું પદ 2x અને બી એટલે બીજું પદ 1 અને કૌંસમાં એ વત્તા બી, એ એટલે 2x વત્તા બી એટલે 1. હવે આનું સાદુરૂપ આપીશું આપણે. તો 2xનો ઘન એટલે 2નો ઘન અને એક્સનો ઘન, 2નો ઘન કેટલો થશે? 2 ગુણ્યા 2, 2નો ઘન બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એટલે 2 દુ 4 દુ 8, એટલે 2નો ઘન થશે 8, એક્સનો ઘન થશે એક્સ ઘન, 8 એક્સનો ઘન વત્તા 1નો ઘન તો 1 થશે. આ ત્રણેયનો ગુણાકાર શું છે? 3 દુ 6 ગુણ્યા 1 એટલે 6 અને એક્સ, આ એક્સ એટલે 6x થશે, એટલે વત્તા અહીંયા 6x આપણે લખીશું, 6x અને કૌંસમાં હતા 2x વત્તા 1, 2x વત્તા 1. આનું સાદુરૂપ આપીશું તો 8xની 3 ઘાત વત્તા 1 વત્તા અહીંયા 6xનો ગુણાકાર કઈ થશે? 2x જોડે થશે અને બીજું 1 જોડે પણ થશે. હવે 6xનો ગુણાકાર 2 જોડે થાય, હવે 2x જોડે થાય તો 6 દુ 12 અને એક્સ અને એક્સનો ગુણાકાર એક્સ વર્ગ, એટલે આના બરાબર થશે 12x વર્ગ. અને 1 જોડે ગુણાકાર થાય 6xનો તો 6x ગુણ્યા 1 એટલે 6x, તો બરાબર 8xની 3 ઘાત. ઘાતના આપણે ઉતરતા ક્રમમાં ગોઠવી દઈએ તો બીજું કયું આવશે? બીજું પદ લખીશું 12xનો વર્ગ વત્તા 12xનો વર્ગ વત્તા 6x અને હવે રહ્યું એ 1 એટલે વત્તા 1 વત્તા 1. આ થઈ ગયો જવાબ.
હવે છઠ્ઠાનો બીજો જોઈશું. તો અહીંયા નિત્યસમ આવશે એક્સ ઓછા વાયની ત્રણ ઘાત એટલે ઘન બરાબર એક્સની, એટલે કે એક્સની ત્રણ ઘાત ઓછા વાયની ત્રણ ઘાત ઓછા ત્રણ એક્સ વાય કૌંસમાં એક્સ ઓછા વાય. આ થયું નિત્યસમ. આ નિત્યસમનો ઉપયોગ કરીને આપણે છઠ્ઠાનો બીજો દાખલો ગણીશું. તો માટે બે એ ઓછા ત્રણ બી નો ઘન એટલે કે ત્રણ ઘાત બરાબર એક્સનો ત્રણ ઘાત એટલે પહેલું પદ, વાય એટલે બીજું પદ. તો પહેલા પદનો ઘન એટલે બે એનો ઘન ઓછા વાયનો ઘન એટલે ત્રણ બીનો ઘન ઓછા ત્રણ ગુણ્યા એક્સ વાય, એક્સ એટલે બે એ, વાય એટલે ત્રણ બી, કૌંસમાં એક્સ ઓછા વાય એટલે બે એ ઓછા ત્રણ બી. આનું સાદુરૂપ આપીશું આપણે. તો બે એનો ઘન, બેનો ઘન અને એનો ઘન. બેનો ઘન કેટલો થશે? આઠ. એનો ઘન થશે એ ઘન ઓછા ત્રણનો ઘન, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે 27 અને બીનો ઘન બી ઘન. અહીંયા જોઈએ તો આ ત્રણેયનું શું થશે? ત્રણ ગુણ્યા બે છ, છ ગુણ્યા ત્રણ 18, પણ કેવા? ઓછા 18, ઓછા 18 અને રહ્યું શું? એ અને બી એટલે એ બી. કૌંસમાં હતું બે એ ઓછા ત્રણ બી. હવે આગળ બરાબર આઠ એની ત્રણ ઘાત ઓછા 27 બીની ત્રણ ઘાત. હવે 18 એ બીનો ગુણાકાર ટુ એ જોડે થશે અને માઇનસ ત્રણ બી જોડે પણ થશે. 18 એ બી કેવા હતા? માઇનસ હતા, એટલે માઇનસ 18 એ બીનો ટુ એ જોડે ગુણાકાર કરીએ તો 18 ગુણ્યા બે 36, 18 દુ 36, પણ કેવા? માઇનસ, પ્લસ માઇનસ માઇનસ 36. એ બીનો ગુણાકાર એ જોડે થશે તો એનો ગુણાકાર એ જોડે એનો વર્ગ, એનો વર્ગ અને બી. એ જ પ્રમાણે માઇનસ 18 એ બીનો માઇનસ ત્રણ બી જોડે કરીએ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને 18નો ત્રણ જોડે ગુણાકાર 18 તરી 54 અને એ બીનો બી જોડે ગુણાકાર એટલે એ બીનો વર્ગ. તો આ થઈ ગયો જવાબ આઠ એની ત્રણ ઘાત ઓછા 27 બીની ત્રણ ઘાત ઓછા 36 એનો વર્ગ બી વત્તા 54 એ બીનો વર્ગ.
હવે ત્રીજો જોઈશું. તો અહીંયા નિત્યસમ વત્તાવાળું આવશે, તો નિત્યસમ લખીશું અહીંયા એ વત્તા બીની ત્રણ ઘાત બરાબર એની ત્રણ ઘાત વત્તા બીની ત્રણ ઘાત વત્તા ત્રણ એ બી કૌંસમાં એ વત્તા બી. હવે આ નિત્યસમનો ઉપયોગ કરીને આપણે આ દાખલાનું વિસ્તરણ કરીશું. તો અહીંયા ત્રણ ભાગ્યા બે એક્સ વત્તા એક એની ત્રણ ઘાત, એની ત્રણ ઘાત. તો આનું વિસ્તરણ કરીએ તો શું થશે? બરાબર પહેલાની ત્રણ ઘાત એટલે ત્રણ એક્સ ભાગ્યા બેની ત્રણ ઘાત વત્તા એકની ત્રણ ઘાત વત્તા ત્રણ ગુણ્યા પહેલું પદ એટલે કે ત્રણ ભાગ્યા બે એક્સ અને બીજું પદ એટલે કે એક, અને કૌંસમાં ત્રણ ભાગ્યા બે એક્સ વત્તા એક. હવે આનું સાદુરૂપ આપીશું આપણે, તો ત્રણ ભાગ્યા બે એક્સ એની ત્રણ ઘાત કેટલી થશે? ત્રણની ત્રણ ઘાત થશે 27 અંશમાં અને છેદમાં બેની ત્રણ ઘાત થશે 8 અને એક્સની ત્રણ ઘાત અહીંયા થશે વત્તા એકની ત્રણ ઘાત એક. અહીંયા જોઈએ તો વત્તા અહીંયા શું થવાનું? ત્રણનો ગુણાકાર ત્રણ જોડે એટલે નવ, એટલે નવનો ગુણાકાર પાછો એક જોડે અહીંયા એટલે નવ એકા નવ, એટલે અંશમાં થશે નવ, છેદમાં થશે બે, એક્સનો એક્સ અને કૌંસમાં રહેશે ત્રણ ભાગ્યા બે, ત્રણ ભાગ્યા બે એક્સ વત્તા એક. હવે આનું સાદુરૂપ આપીશું તો બરાબર 27 ભાગ્યા આઠ એક્સની ત્રણ ઘાત વત્તા એક વત્તા આનો ગુણાકાર એટલે કે નવ ભાગ્યા બે એક્સનો ગુણાકાર ત્રણ ભાગ્યા બે એક્સ જોડે થશે અને એક જોડે પણ થશે. હવે નવ ભાગ્યા બે, નવ ભાગ્યા બે એક્સનો ગુણાકાર ત્રણ ભાગ્યા બે એક્સ જોડે થાય તો શું થશે? નવનો ગુણાકાર ત્રણ જોડે એટલે 27, એટલે 27 અને બેનો ગુણાકાર બે જોડે એટલે છેદમાં ચાર અને એક્સનો ગુણાકાર એક્સ જોડે એટલે એક્સનો વર્ગ થઈ જશે. અને નવ ભાગ્યા બે એક્સનો ગુણાકાર એક જોડે એટલે નવ ભાગ્યા બે એક્સ રહેશે.
હવે બરાબર 27 ભાગ્યા 8 એક્સની ત્રણ ઘાત, પછી બે ઘાતવાળું લખીએ એટલે કે વત્તા 27 ભાગ્યા 4 એક્સની બે ઘાત વત્તા 9 ભાગ્યા 2 એક્સ, બાકી શું રહ્યું? એક, તો વત્તા એક. એટલે આપણો જવાબ થશે 27 ભાગ્યા 8 એક્સની ત્રણ ઘાત વત્તા 27 ભાગ્યા 4 એક્સની બે ઘાત વત્તા 9 ભાગ્યા 2 એક્સ વત્તા એક. હવે ચોથો દાખલો જોઈશું. તો અહીંયા નિત્યસમ માઇનસ વાળું લઈશું, એટલે કે એ ઓછા બી ની ત્રણ
બરાબર.
બરાબર એની ત્રણ ઘાત ઓછા બીની ત્રણ ઘાત ઓછા ત્રણ એ બી કૌંસમાં એ ઓછા બી. હવે એક્સ ઓછા 2 છેદમાં 3 વાય એની ત્રણ ઘાત બરાબર શું થશે? તો પહેલાંની ત્રણ ઘાત એટલે કે એક્સની ત્રણ ઘાત, એક્સની ત્રણ ઘાત ઓછા બીની ત્રણ ઘાત એટલે બીજાની ત્રણ ઘાત. બીજું પદ કયું હતું? 2 છેદમાં 3 વાય એની ત્રણ ઘાત ઓછા ત્રણ ગુણ્યા એ બી. ત્રણ ગુણ્યા એ કેટલા હતા? એક્સ, અને બી હતા 2 છેદમાં 3 વાય, અને કૌંસમાં એ ઓછા બી, એ હતા એક્સ ઓછા બી હતા 2 છેદમાં 3 વાય. આનું સાદુરૂપ કરીશું તો બરાબર એક્સની ત્રણ ઘાત થશે એક્સની ત્રણ ઘાત ઓછા 2 છેદમાં 3 વાયની ત્રણ ઘાત થશે બેની ત્રણ ઘાત, બે દુ ચાર દુ આઠ અને ત્રણની ત્રણ ઘાત 27 અને વાયની ત્રણ ઘાત. આનો ગુણાકારમાં શું થશે? અહીંયા ત્રણ અને ત્રણ અંશ અને છેદમાંથી કેન્સલ થશે, તો બાકી શું રહેશે? એક્સ વાય અને બે, એટલે ઓછા બે એક્સ વાય અને કૌંસમાં અહીંયા કૌંસમાં એક્સ ઓછા 2 છેદમાં 3 વાય રહેશે. આનું સાદુરૂપ આપીશું આપણે તો એક્સની ત્રણ ઘાત ઓછા 8 છેદમાં 27, 8 છેદમાં 27 વાયની ત્રણ ઘાત. હવે આ બે એક્સ વાયનો ગુણાકાર એક્સ જોડે થશે અને માઇનસ 2 છેદમાં 3 વાય જોડે થશે. જો એક્સ જોડે થાય તો વર્ગ થઈ જવાનું, પણ વત્તા ઓછા ઓછા એટલે એક્સ વત્તા અને આ ઓછા એટલે ઓછા થવાના બે એક્સ અને એક્સનો ગુણાકાર થઈને એક્સ વર્ગ થઈ જવાનો, એટલે એક્સ વર્ગ અને વાય અહીંયા રહેશે. એ રીતના આનો ગુણાકાર જોડે થાય તો માઇનસ માઇનસ પ્લસ થશે અને બે એક્સ વાયનો ગુણાકાર, એટલે કે બે એક્સ વાયનો ગુણાકાર બે છેદમાં ત્રણ વાય જોડે થાય તો બેનો ગુણાકાર બે જોડે ચાર છેદમાં ત્રણ હતો, એટલે ચાર છેદમાં ત્રણ, પછી એક્સ અને વાયનો ગુણાકાર વાય જોડે એટલે વાયનો વર્ગ. તો આ થઈ ગયો જવાબ. અહીંયા એક્સની ત્રણ ઘાત ઓછા આઠ છેદમાં 27 વાયની ત્રણ ઘાત ઓછા બે એક્સનો વર્ગ વાય અને વત્તા ચાર છેદમાં ત્રણ એક્સ વાયનો વર્ગ, એ આપણો જવાબ થશે.